દાહોદમાં એનકે એકેડમી તરફથી સ્ટુડન્ટ ઓફ the યેર10 અને 12 ધોરણના વિદ્યાર્થીઓના એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં એમકે એકેડમી તરફથી દાહોદ જિલ્લાની સર્વે સ્કૂલના વિદ્યાર્થી 10મા ધોરણ અને 12મા ધોરણના સારા પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે સ્ટુડન્ટ ઓફ the year એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ જિલ્લા મામલતદાર મનોજ મિશ્રા અને ભરતભાઈ સોલંકીના હસ્તે કાર્યક્રમની શરૂઆત થઈ હતી અને આ કાર્યક્રમમાં અન્ય મહેમાન નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભંડાક, નગરપાલિકા કાઉન્સિલર ફાતેમા કપૂર, બીજેપીના તાલુકા ઉપપ્રમુખ નીલકંઠ ઠક્કર અને કાર્યક્રમના સ્પોન્સર્સ અને દાહોદ શહેરના સર્વે મીડિયાકર્મી મિત્રોના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેમાં 120થી વધારે વિદ્યાર્થીઓને એવોર્ડ આપવામાં આવ્યું અને સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ સંપૂર્ણ કાર્યક્રમ નીતિન બારી અને કુલદીપ ઉપાધ્યાયના નેતૃત્વમાં પૂર્ણ થયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.